નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, અહીંયા આપણે અત્યારે એક ખેડૂત મિત્રનું પી એમ કિસાન સ્ટેટસ ઓપન કરીને હું તમારી સામે બેઠો છું. હવે અહીંયા આ ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે મારું જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર ત્રણે ત્રણ વિગતો જે છે એ બરાબર છે, તેમ છતાં મને 2000નો હપ્તો નથી મળતો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ખેડૂત મિત્ર છે એમનું જે સ્ટેટસ છે એની અંદર ખરેખર ત્રણે ત્રણ વિગતો બરાબર છે. જેમ કે લેન્ડ સીડિંગ યસ બતાવે છે, પછી આધાર બેંક એકાઉન્ટ સીડિંગ યસ બતાવે છે, પછી ઈ કેવાયસી યસ બતાવે છે. ટૂંકમાં ત્રણે ત્રણ વિગતો બરાબર છે, ગ્રીન ટીક લાગેલું છે, યસ લખેલું છે, તેમ છતાં આ ખેડૂત મિત્રને 2000નો હપ્તો નથી મળતો. અને આ પ્રશ્ન આ ખેડૂત મિત્રોનો નથી, પણ ઘણા બધા ખેડૂત મિત્રોનો આવો પ્રશ્ન છે કે અમારું જે સ્ટેટસ અમે ઓપન કરીએ તો અમારા સ્ટેટસની અંદર ત્રણે ત્રણ વિગતો યસ અને ગ્રીન ટીકમાં હોવા છતાં અમને 2000નો હપ્તો જે છે એ મળતો નથી. તો મિત્રો, આજે હું તમને આ વિડીયોની અંદર એ માહિતી આપવાનો છું કે તમારું જો પી એમ કિસાન સ્ટેટસની અંદર આવી રીતના ત્રણે ત્રણ જગ્યાએ ગ્રીન ટીક લાગેલ છે, બધી વિગતો બરાબર છે, ઓકે છે, તો તેમ છતાં તમને પી એમ કિસાન યોજનાનો હપ્તો કેમ નથી મળતો એ હું તમને આજના આ વિડીયોમાં એના વિશે માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં જે આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અહીંયા આ જે ખેડૂત મિત્ર છે એમનું પી એમ કિસાન સ્ટેટસ બરાબર છે, એમનું લેન્ડ સીડિંગ યસ બતાવે છે, આધાર સીડિંગ યસ બતાવે છે, કેવાયસી પણ યસ બતાવે છે, બધી જગ્યાએ ગ્રીન ટીક લાગેલ છે. તો તેમ છતાં આ ખેડૂત મિત્રનો જે 2000નો હપ્તો નથી મળતો એનું મિત્રો કારણ એ છે કે એમનું જે ફોર્મ છે એ બંધ થયેલું છે. બંધ થવાને કારણે જ એમને 2000નો હપ્તો નથી મળતો. હવે આપણે ખેડૂત મિત્રો, તમને પ્રશ્ન થશે કે અમારું ફોર્મ બંધ થયું છે એ કેવી રીતે ખબર પડે? તો જુઓ મિત્રો, અહીંયા આ જે ખેડૂત મિત્ર છે એમનું ફોર્મ બંધ થયેલું છે એ અહીંયાથી આપણને ખબર પડે છે કે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ખેડૂત મિત્ર છે એ ખેડૂત મિત્રની પર્સનલ ઇન્ફોર્મેશન આપેલી છે. તમારો જ્યારે તમે પી એમ કિસાન સ્ટેટસ ચેક કરશો ત્યારે અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશન સૌપ્રથમ આપેલી છે. તો પર્સનલ ઇન્ફોર્મેશનમાં અહીંયા ડેટ ઓફ રજિસ્ટ્રેશન, જે તમારી ફોર્મની એપ્રુવની તારીખ છે એ તારીખ અહીંયા આપેલી હોય છે. જે ખેડૂત મિત્રના ફોર્મની સ્ટેટસની અંદર જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર અહીંયા એપ્રુવની તારીખ આપેલી હોય તો એમનું જે ફોર્મ છે એ ફોર્મ ચાલુ છે. પણ અહીંયા આ જે ખેડૂત મિત્ર છે એમની જે એપ્રુવની તારીખ છે એ અહીંયાથી સરકાર દ્વારા હટાવી દેવામાં આવી છે. એટલે મિત્રો, આ ખેડૂત છે એ ખેડૂતનું આ યોજનાની અંદર એમને અપાત્ર અથવા તો કોઈ પણ કારણસર એમને ફોર્મ રદ કરવામાં આવ્યું છે સરકારશ્રી દ્વારા, એટલે અહીંયાથી જે રજિસ્ટ્રેશનની તારીખ છે, જે એપ્રુવની તારીખ છે એ અહીંયાથી હટાવી દેવામાં આવી છે. એટલે તમારા પણ જો પી એમ કિસાન સ્ટેટસની અંદર ત્રણે ત્રણ વિગતો બરાબર હોય પણ અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશનમાં નીચે અહીંયા ડેટ ઓફ રજિસ્ટ્રેશન જે તારીખ લખેલી હોય ત્યાં તારીખ જો લખેલી ન હોય તો મિત્રો તમારે સમજવાનું કે તમારું જે ફોર્મ છે એ રદ થયેલું છે. હવે તમને પ્રશ્ન થશે કે રદ કયા કારણોસર મારું ફોર્મ થયેલું છે, તો એનું રીઝન પણ અહીંયા સ્ટેટસની અંદર આપેલું હોય છે. આપણે અહીંયા આમ ઉપર સ્ક્રોલ કરીશું, આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરીશું એટલે જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ આવે એની અંદર એનું જે રીઝન છે એ રીઝન બતાવવામાં આવ્યું હોય છે. તો અહીંયા આ જે બીજા હપ્તાની કોલમ છે અહીંયા આમ આપણે ઉપર સ્ક્રોલ કરીશું તો અહીંયા તમને રીઝન એનું જોવા મળશે. અહીંયા જો લખેલ છે reason for fail transaction FTO, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર જે કરવામાં આવે છે એ રદ શા માટે કરવામાં આવ્યો છે, તો અહીંયા એનું જે કારણ છે એ બતાવવામાં આવ્યું છે. તો સૌપ્રથમ બતાવવામાં આવ્યું છે ઇનઇલિજિબલ, પછી ડેથ અને પછી ઇનએક્ટિવ. તો આ જે ત્રણ કારણો છે એ ત્રણ કારણોસર જ તમારું જે ફોર્મ છે એ ડિલીટ કરવામાં આવ્યું છે, રદ કરવામાં આવ્યું છે. હવે અહીંયા ઇનઇલિજિબલ એટલે કે તમે જો આ યોજનાને પાત્ર ન હો તો તમારું ફોર્મ એના કારણે પણ રદ થઈ શકે. જેમ કે કુટુંબમાં એકથી વધુ વ્યક્તિઓ જો કદાચ તમે યોજનાનો લાભ મેળવતા હોય તો અહીંયા ઇનઇલિજિબલ એટલે કે આ યોજનાને પાત્ર નથી. પછી તમે જો જાતે તમારું ફોર્મ ભૂલથી સરેન્ડર કરી દીધું હોય તો પણ ઇનઇલિજિબલ અહીંયા લખેલું આવશે. પછી ડેથ, જો ખેડૂતનું મૃત્યુ થયેલું હોય તો પણ આ જે ફોર્મ છે એ બંધ થઈ ગયેલું હોય, અહીંયા ડેથ લખેલું છે. પછી ઇનએક્ટિવ, ટૂંકમાં કોઈ પણ કારણસર આપ જે ત્રણ અહીંયા કારણો આપ્યા છે એ ત્રણ કારણોસર તમારું જે ફોર્મ છે એ રદ થયેલું છે અને એના કારણે મિત્રો તમને પી એમ કિસાન યોજનાનો હપ્તો નથી મળતો. હવે આપણે જોઈએ કે ઇનઇલિજિબલ એટલે જો તમે આ યોજનાને પાત્ર ન હો, જેમ કે તમે કોઈ સરકારી નોકરી કરતા હોય અથવા તો કોઈ જગ્યાએ ઇન્કમ ટેક્સ ભરતા હોય તો તમારે મિત્રો કાંઈ પણ કરવાની જરૂર નથી, તમારું ફોર્મ ક્યારેય ચાલુ નહીં થાય. પછી બીજું કે તમે જો ફોર્મ સરેન્ડર કર્યું છે તો પણ તમારું ફોર્મ ક્યારેય ચાલુ થશે નહીં.
અને ત્રીજું કે જો તમે કુટુંબમાં એક વ્યક્તિ કરતાં વધુ વ્યક્તિઓ આ યોજનાનો લાભ મેળવતા હશે, એટલે કે તમારું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડની અંદર 2-5 વ્યક્તિઓ છે, એમાંથી 2-3 જણ કે અથવા 2 જણ આ યોજનાનો લાભ મેળવે છે, તો તમને આ જે ફોર્મ છે તમારું એ ફરીથી ચાલુ નહીં થાય. પછી ડેથ એટલે કે મૃત્યુ જો ખેડૂતનું થયેલું હશે તો પણ આ જે ફોર્મ છે એ ક્યારેય ચાલુ થશે નહીં. પણ હા મિત્રો, અન્ય બીજા કોઈ કારણસર ટેકનિકલ ઇસ્યુ હોય કે કોઈ બીજો પ્રશ્ન હોય અને બીજા પ્રશ્ન કારણસર જો કદાચ તમારું ફોર્મ છે એ અહીંયા તમે ખરેખર આ યોજનાને પાત્ર છો અને તમારું જે ફોર્મ છે એ બરાબર છે અને તમને આ યોજનાનો લાભ ખરેખર મળવા પાત્ર છે, આ જે કારણો આપ્યા એમાંનું કાંઈ છે નહીં, તો મિત્રો તમે તમારા જે જિલ્લા ખેતીવાડી અધિકારી હોય એમનો તમે સંપર્ક કરી શકો છો અને તમારા જે પી એમ કિસાન સ્ટેટસ છે એના સ્ક્રીનશોટ પાડી અને જમીનની જે પણ કંઈ ડોક્યુમેન્ટ છે, વિગતો છે એ બધી એકી સાથે ત્યાં લઈ જઈ અને તમારા જે ખેતીવાડી અધિકારી સાહેબ હોય એમને બતાવવાનું છે કે સાહેબ, હું આ યોજનાને ખરેખર પાત્ર છું અને હું કોઈ જગ્યાએ નોકરી નથી કરતો, કોઈ જગ્યાએ ઇન્કમ ટેક્સ નથી ભરતો કે એક કરતાં વધુ વ્યક્તિઓ મેં આ યોજનાનો લાભ મેળવતા નથી, ફક્ત હું એક જ મેળવું છું અને અહીંયા અમારો જે આ ખેડૂત છે એમનું મૃત્યુ પણ થયેલું નથી, હું હયાત છું અને મને આ યોજનાનો ખરેખર લાભ મળવા પાત્ર છે, તો તેમ છતાં મારું ફોર્મ છે એ રદ થયેલું છે, તો શા કારણસર સર મારું રદ થયેલું છે ફોર્મ, તો એને ફરીથી એપ્રુવ કરવા આપ શ્રીને વિનંતી કરું છું, એવું એમને જણાવવાનું છે. એટલે એ લોકો આગળ સ્ટેટ લેવલે એની રજૂઆત કરશે અને કાર્યવાહી કરશે. જો ખરેખર તમે યોજનાને પાત્ર હશો ને કોઈ ટેકનિકલ ઇસ્યુને કારણે કે કોઈ અન્ય બીજા કોઈ કારણસર જો તમારું ફોર્મ રદ કરવામાં આવ્યું છે તો ફરીથી ચાલુ કરી દેવામાં આવશે. પણ મિત્રો યાદ રહે કે ઇનઇલિજિબલ, તમે જો આ યોજનાને પાત્ર નથી અથવા તો તમે ફોર્મ સરેન્ડર કરી દીધું છે અથવા તો ખેડૂતનું મૃત્યુના કારણે ફોર્મ રદ થયેલું છે, તો મિત્રો ક્યારેય તમારું ફોર્મ ચાલુ થશે નહીં. પણ મેં તમને કહ્યું, બીજા કોઈ અન્ય કારણોસર કદાચ ટેકનિકલ ઇસ્યુ હોય કે કોઈ બીજું પ્રોબ્લેમ હોય અને ભૂલથી જો તમારું ફોર્મ બંધ થયેલું હોય તો તમારું ફોર્મ છે એ ફરીથી ચાલુ કરવામાં આવશે. તમે ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.